બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા શિહોરી પોલીસ ઇન્સ્પેક્ટરનો સપાટો, ખાણ ખનીજ માફિયામાં દોડધામ મચી. વાત કરવામાં આવે તો શિહોરી પોલીસ ઇન્સ્પેક્ટરની તપાસ ટીમ દ્વારા તારીખ 13/7/2025ના રોજ મોજે અરણીવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાના બનાસ નદીના પટમાં રેડ કરતો 1 કરોડ 80 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ. ત્રણ મશીન ઝડપી બનાસકાંઠા ખાણ ખનીજ વિભાગને જાણ કરતા ખાણ ખનીજ વિભાગ આ વિસ્તારમાં પહોંચી સાદી રેતી ખનીજનું બિન અધિકૃત વહન કરતા ત્રણ એક્સકેવેટર મશીનની અટકાયત કરી ભૂસ્તર શાસ્ત્રી શ્રી, ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતું, પાલનપુર, બનાસકાંઠાની તપાસ ટીમને જાણ કરતા તપાસ ટીમ રૂબરૂ આવી ત્રણેય મશીનોને સીઝ કરી સદર મશીનો દ્વારા કરવામાં આવેલ સાદી રેતી ખનીજવાળા વિસ્તારની માપણી પણ કરવામાં આવેલ. આમાં ઉક્ત ત્રણેય મશીનોને અરણીવાડા ખાતે સ્ટોક વિસ્તારમાં રાખવામાં આવેલ, જેને આગળની દંડકીય કાર્યવાહી ચાલુ છે. તેમજ વધુમાં ભૂસ્તર શાસ્ત્રીની તપાસ ટીમ દ્વારા મુડેઠાથી એક ડમ્પર નંબર RJ 04 GC 2726 સાદી રેતી ખનીજના આધાર પુરાવા વગર તેમજ RJ 04 GD 9111ને રોયલ્ટી પાસના આધાર પુરાવા કરતાં વધારે બિન અધિકૃત વહન કરવા બદલ અટકાયત કરી ઓનલાઈન દંડકીય કાર્યવાહી હાથ ધરેલ. વાત કરીએ તો કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં બે રોકટોક રાત દિવસ ગાડીઓ ભરાઈ રહી છે. વાત કરીએ તો અરણીવાડા તેમજ બુકોલી તેમજ ઉબરી તેમજ મોટા જામપુર તેમજ કસલપુરા તેમજ ટોટાણા, કંબોઈ, દુદાસણ તેમજ ઉમરીને અડીને આવેલ પાટણ જિલ્લાનું દેલિયાથરા તેમજ શિહોરીની હદમાંથી રાત દિવસ ગાડીઓ ભરાઈ રહી છે. એક પણ લીઝનો પરવાનો ન હોવા છતાં ખુલ્લેઆમ ગાડીઓ ભરાય છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.